jamnagar જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારના જાંબુડા પાટિયા પાસે પોલીસને હકીકત આધારે ત્યાં ચેકિંગ હાથ ધરેલ. ચેકિંગ દરમિયાન ત્રણ ટ્રક, GJ 13 W 2595, તેમ GJ 13 W 3200 અને GJ 13 AT 4039ની ટ્રકો આવેલ. એ ટ્રકો પાસે માં રેતી ભરેલી હોય, પોલીસ દ્વારા રેતી અંગે આધાર પુરાવા પૂછતા આ ડ્રાઈવર પાસે તેના આધાર પુરાવા ન હોય અને રેતી ભરેલાનું એની પાસે કોઈ બિલ્ટી વગેરે ન હોય, તેને કબજે કરવામાં આવેલ અને પોલીસ દ્વારા તે કબજે કરેલ વાહનોને ખાણ ખનીજને સોંપતા ખાણ ખનીજ દ્વારા તેના ત્રણેય ગાડીઓના થઈ ₹3,73,619નો દંડ પણ કરવામાં આવેલ છે.